મિત્રો, યુટ્યુબ ચેનલનો વોચ ટાઈમ ઘટી જાય છે અને રિયલ વોચ ટાઈમ આપણી ચેનલનો જોવો છે તો આપણે કઈ જગ્યાએથી જોઈ શકીએ જેનો યુટ્યુબ મોનોટાઇઝેશનની અંદર ગણવામાં આવતું હોય. તો ઘણા લોકોને મિત્રો ખબર પણ છે કે રિયલ વોચ ટાઈમ કઈ રીતે જોવાનો છે અને ઘણા લોકો અહીંયા વાયટી સ્ટુડિયોની અંદર અહીંયા ઉપરથી ચેક કરી લે છે અને અહીંયાથી મિત્રો વોચ ટાઈમ ઘટે છે તો ટેન્શનમાં આવી જાય છે લોકો કે અમારો વોચ ટાઈમ અહીંયાથી ઘટે છે. તો મિત્રો, આ જે માહિતી છે તમારા માટે લઈને આવ્યો છું કે જેની અંદર આ વોચ ટાઈમ તમારો અહીંયા ઘટી જાય છે, વ્યૂઝ અહીંયાથી ઓછા થઈ જાય છે, તો કયા કારણોસર થાય છે અને તમારો રિયલ વોચ ટાઈમ અહીંયા બતાવે છે તો આ રિયલ વોચ ટાઈમ આવે કે વોચ ટાઈમ રિયલ જોવાનું અલગ ફીચર આવે, એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર જો નવા છો તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ઘણા લોકોને પ્રોબ્લેમ છે કે અહીંયા મને વ્યૂઝનું જે ઓપ્શન છે અને જે વોચ ટાઈમનું છે એની અંદર અમારા વોચ ટાઈમ ઘટે છે અને અહીંયાથી વ્યૂઝ પણ ઘટે છે. તો મિત્રો, આ જે વાયટી સ્ટુડિયો છે, જે હું અહીંયાથી વાયટી સ્ટુડિયોને અહીંયાથી ઓપન કરું તો પહેલાં જ નંબરનું ફીચર જેવું તમે ઓપન કરો એટલે બે જ નંબરના ઓપ્શન તમને અહીંયા આવી જશે. એક છે વોચ ટાઈમ અને બીજું છે વ્યૂઝ. અને અહીંયા તમારા વ્યૂઝ અને વોચ ટાઈમ ઘટે છે તો કેમ ઘટે છે અને આપણે રિયલ વોચ ટાઈમ દાખલા તરીકે આની ઉપર ક્લિક કરીને આપણે અહીંયાથી ત્રણસો ને પાસઠ દિવસ દાખલા તરીકે કરીએ છીએ. જો અહીંયા આની પર જે વોચ ટાઈમ છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી અહીંયા ત્રણસો ને પાસઠ દિવસ આપણે કરવાનું છે રિયલ વોચ ટાઈમ જોવા માટે. તો આની ઉપર આપણે ક્લિક કરી લઈએ અને મેં જેવું ક્લિક કર્યું છે તો તમને આ ટાઈપનું ઓપ્શન મળશે. તો અહીંયા સાડત્રીસો ને સોતેર કલાક થયા છે. તો આપણે રિયલ વોચ ટાઈમ ગણવો કે આ રિયલ વોચ ટાઈમ ના ગણવો એની સંપૂર્ણ માહિતી આપું છું કે મિત્રો, આ જે છે ને અહીંયા તમારે રિયલ વોચ ટાઈમ ગણવાનો નથી. રિયલ વોચ ટાઈમ ગણી શકો છો આ, પણ ક્યારે? જો તમારી ચેનલની અંદર તમે શોર્ટ વિડીયો અપલોડ કર્યા ના હોય તો જ. તમારી ચેનલની અંદર તમે લોંગ જ વિડીયો અપલોડ કરેલા છે અને એક પણ શોર્ટ વિડીયો અપલોડ કરેલો નથી તો આ તમારો રિયલ વોચ ટાઈમ છે. અને જો તમે શોર્ટ વિડીયો અપલોડ કરેલા છે તો આ તમારો રિયલ વોચ ટાઈમ ગણવામાં આવશે નહીં. એના પછી જો તમે શોર્ટ વિડીયો અને લોંગ વિડીયો બંને વિડીયો તમે અપલોડ કરેલા છે તો આપણે રિયલ વોચ ટાઈમ ક્યાંથી જોવાનો છે એની એની પણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. સૌથી પહેલાં તો તમારો અહીંયા વોચ ટાઈમ ઘટી જાય છે અને આપણા જે વ્યૂઝ છે એ આપણા ઘટી જાય છે, તો કયા કારણોસર ઘટે છે? તો પહેલી જ વાત મિત્રો, આ જે ફીચર બે તમને મળે છે ને માત્ર અઠ્યાવીસ દિવસના છે. મિત્રો, સમજી લો કે આ બે ફીચર તમને જો એકસો ને ઓગણત્રીસ કલાક છે, માત્ર અઠ્યાવીસ દિવસના કલાકો બતાવે છે. અને જો તમારે અલગથી તમને એવું લાગે છે કે અહીંયા બસો કલાક પહેલાં બતાવતું તો અહીંયા એકસો ને ઓગણત્રીસ કેમ થઈ ગયા છે, તો ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. આ જે તમને વોચ ટાઈમ બતાવે છે ને માત્ર અહીંયા લખેલું છે સ્પષ્ટ લાસ્ટ અઠ્યાવીસ દિવસનું જ બતાવે. હવે અઠ્યાવીસ દિવસ પહેલાં તમારા વધારે વિડીયો વાયરલ થયા હોય તો ગયા મહિનાની અંદર તમને વોચ ટાઈમ અહીંયા બસો બતાવતો હોય, પણ આ મહિનાની અંદર તમને વ્યૂઝ ઓછા મળતા હોય. દાખલા તરીકે અહીંયા પાંચ હજાર પંચાવનસો, તો અહીંયા તમને દસ હજાર વ્યૂઝ મળતા હોય તો અહીંયા વોચ ટાઈમ પણ ડબલ મળવાનો જ છે તમને. પણ અહીંયા તમારા વ્યૂઝ ઘટી ગયા છે તો અહીંયા તમારો વોચ ટાઈમ પણ ઘટવાનો છે.
ગયા મહિને તમને વધારે વ્યૂઝ મળ્યા છે. હવે ગયા મહિને કેટલા વ્યૂઝ મળેલા છે તો એને આપણે એની ઉપર ક્લિક કરીએ, મતલબ કેટલા કેટલા આપણને કલાકો મળ્યા છે ચેક કરવા માટે, તો આની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જુઓ તમે બે મહિનાનો નેવું દિવસના કેટલા કલાક છે, જુઓ અહીંયા નેવું દિવસ ઉપર આપણે ક્લિક કરી લઈએ. તો મેં નેવું દિવસ ઉપર ક્લિક કર્યું છે, નેવું દિવસમાં મને એક હજાર કલાક મળેલા છે. તો અત્યારે હાલની અંદર અઠ્યાવીસ દિવસની અંદર માત્ર એકસો ને ઓગણત્રીસ કલાક મળે છે. એટલે મિત્રો વ્યૂઝ ઉપર આધાર છે. જો તમને વિડીયોની અંદર વ્યૂઝ વધારે મળે છે તો તમને વોચ ટાઈમ પણ વધારે મળવાનો છે. હવે મિત્રો તમે શોર્ટ વિડીયો અને લોંગ વિડીયો બંને તમે અપલોડ કરેલા છે, તો આપણે કઈ રીતે ચેક કરવાનું છે કે આપણી ચેનલની અંદર ચાર હજાર વોચ ટાઈમ થયો છે કે નહીં? તો એના માટે તમને એક ફીચર મળે છે મોનોટાઇઝન અર્નવાળું, અહીંયા સૌથી નીચે એક ઓપ્શન તમને મળે છે, આપણે એની ઉપર ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી સૌથી નીચે આ રીતે તમને અલગ અલગ પટ્ટીઓ જો એક પૂરી થઈ ગઈ છે અને અહીંયા સૌથી નીચે આપણે આવી રીતે જતું રહેવાનું છે. તો અહીંયા તમને ફીચર મળશે, જુઓ અહીંયા ચાર હજાર વોચ ટાઈમ, આ જે લીટી છે ને જો ચાર હજાર તમારી કમ્પ્લીટ અહીંયા જે વોચ ટાઈમ છે ને આ તમારો રિયલ વોચ ટાઈમ બતાવે, અને જે ઉપરનો બતાવે છે ને એ તમારો શોર્ટ વિડીયોનો પણ બતાવે છે, પણ શોર્ટ વિડીયોનો મોનોટાઇઝનમાં ગણવામાં આવતો નથી. મિત્રો તમે એવું વિચારો છો કે તમે શોર્ટ વિડીયો અપલોડ કર્યા છે અને તમને અહીંયા ચાર હજાર પાંચ કલાક ત્યાં બતાવે છે, તો એ તમારો માન્ય રહેશે નહીં. જો તમને એ એના માટે તમારે અહીંયા પબ્લિશર શોર્ટ વ્યૂઝ આના ઉપર તમારે જોવાનું છે. જો તમે શોર્ટ વિડીયો બનાવો છો તો એના માટે તમારે દસ મિલિયન જો એડ દ્વારા તમારે વિડીયોની અંદર પૈસાની કમાણી કરવાની છે, જેવી રીતે તમે લોંગ વિડીયોની અંદર કમાણી કરો છો તો એના માટે આપણે દસ મિલિયન વ્યૂઝ કરવા પડશે નેવું દિવસની અંદર, અને આના માટે મિત્રો આપણે ચાર હજાર કલાક કરવા પડશે અને અહીંયા તમારો રિયલ વોચ ટાઈમ દેખાડે છે. તો માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો, અને યુટ્યુબ ચેનલ લગતી તમારે કોઈ પણ માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો આપણી ગુજરાતી યુટ્યુબ ચેનલ એટલે કે ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલની અંદર તમને મળી રહેશે. તો વિડીયોને આગળ શેર કરજો મિત્રો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.